હાલો કુકર આવી ગયા, હાલો કુકર આવી ગયા, પ્રેશર વાળા કુકર આવી ગયા. હાલો, તો તમારામાં હવા નહીં હોય એટલે આ કુકરમાં હવા ભરાશે. હાલો કુકર લેવા.
ઓય ઓય સુદલા, જો ઓલો કુકર ની જાહેરાત વાળો રે, એને આપણે બોલાય નહીં, ઘડી ઘણી કાઢીએ.
ઓય કુકર વાળા ભાઈ, અહીંયા અહીંયા.
रुको जरा, सबर करो।
બોલો બોલો ભાઈ, શું લેવું છે તમારે?
હું લેવાનું છે એટલે તું વેસસ ઈ લેવાનું છે.
જો ભાઈ, આપણી પાસે હે ને લીટર વાળું કુકર છે અને આપણી પાસે પાંચ લીટર વાળું પણ કુકર છે.
તો હવે એના ભાવ તો કયો.
જો લીટર વાળાના હે આપણે પાંચસો રૂપિયા અને પાંચ લીટર વાળાના હે આપણે અઢીસો રૂપિયા.
એ બધી વાત હાચી, પણ આ બે માંથી ટકાવ કયું હે?
ભાઈ ટકાઉમાં તો બે હારા જ છે આપણે.
એવું હે? તો આમાં સીટી કેટલી કેટલી મિનિટે થાય?
ભાઈ આમાં હે ને સીટી મિનિટે ને મિનિટે ચાલુ ને ચાલુ રહી.
એવું હે? આ ભાઈ, આમાં કઈ કઈ ડાયરું રંધાય?
એલા ભાઈ, આમાં બધી ડાયરું રંધાય છે. તારે લેવાનું છે કે નથી લેવાનું?
લેવાનું તો છે ભાઈ, પણ પૈસા નથી.
તો ભાઈ ખોટે ખોટી ટાઢા પોરની હું અણિયું કાઢતા આવીશો?
चीटिंग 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 करता है तू।
ઓય એસલા, કુકર કરતા તો કુકર વેચવા વાળા જાજી હવા વધારે.
તો ભલે નો કરી દીધી ને સીટી ઓછી.
Very very sorry Kana, તને ભૂલી ગઈ.